સુપ્રીમ કોર્ટે OTT platforms પર પ્રસારિત અશ્લીલ કન્ટેન્ટને ગંભીર મુદ્દો ગણાવ્યો. કોર્ટે કેન્દ્ર સરકારના મામલે તાત્કાલિક પગલાં લેવાની સલાહ આપી. ન્યાયમૂર્તિઓએ કહ્યું કે આવું કન્ટેન્ટ ખાસ કરીને યુવાનો પર ખરાબ અસર ઉપજાવે છે. કેન્દ્ર સરકારે જવાબમાં જણાવ્યું કે OTT platforms માટે થોડા નિયમો પહેલાથી અમલમાં છે. સરકારે એમ પણ નોંધ્યું કે નવા પ્રતિબંધો અંગે વિચારણા ચાલી રહી છે. આ ચર્ચા એક પીઆઈએલના સંદર્ભમાં શરૂ થઈ, જેમાં ઓટીટી પર નિયંત્રણની માંગ કરવામાં આવી. સુપ્રીમ કોર્ટે નોંધ્યું છે કે અશ્લીલતા સામાજિક મૂલ્યોને નુકસાન પહોંચાડે છે. સરકારે IT act અને નવા ડિજિટલ મીડિયા નિયમોનો હવાલો આપ્યો, પરંતુ કોર્ટે વધુ કડક પગલાંની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ મુદ્દે હવે સરકાર શું પગલાં લેશે તેના પર તમામની નજર છે. એનસીઈઆરટીએ સાતમા ધોરણના પાઠ્યપુસ્તકોમાં મોટા ફેરફાર કર્યા, જેમાં મુઘલો અને દિલ્હી સલ્તનતના તમામ ચેપ્ટર્સને હટાવી દેવામાં આવ્યા છે. તેની જગ્યાએ પ્રાચીન ભારતીય રાજવંશો જેવા કે મૌર્ય, શુંગ અને સાતવાહન પર નવા ચેપ્ટરનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ નવા પાઠ્યપુસ્તકમાં પવિત્ર ભૂગોળ નામનું ચેપ્ટર પણ ઉમેરાયું છે, જેમાં ચારધામ યાત્રા, 12 જ્યોતિર્લિંગ અને શક્તિપીઠોની વાત છે. મહાકુંભ મેળાને પણ ખાસ સ્થાન અપાયું, જેમાં 66 કરોડ શ્રદ્ધાળુઓની ભાગીદારીનો ઉલ્લેખ છે. જોકે આ ચેપ્ટર્સમાં મહાકુંભ દરમિયાન થયેલી ભગદડનો ઉલ્લેખ નથી. આ ફેરફારો નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અને એનસીએફએસઈ 2023 અનુરૂપ છે. એનસીઈઆરટીના અધિકારીઓએ જણાવ્યું કે આ માત્ર પુસ્તકનો પ્રથમ ભાગ છે, બીજો ભાગ આગામી મહિનાઓમાં રિલીઝ થશે. આ નવા પાઠ્યપુસ્તકો ભારતીય સંસ્કૃતિ, ધરોહર અને સરકારી યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. વિપક્ષે આ ફેરફારોને ભગવાકરણનો આરોપ લગાવીને તેના પર ચર્ચા ચાલુ કરી છે.